ચોકી ખાતે જ્યાં પથ્થરમારાની ઘટના બની હતી ત્યાં જીદે મિલાદના જુલુસ નું હિન્દુ મુસ્લિમ આગેવાનોએ સાથે મળી સ્વાગત કરી ભાઈચારાના દર્શન કરાવ્યા હતા તો આ સમયે સુરતના પ્રથમ નાગરિક મેયર સુરત પોલીસ કમિશ્નર સહિતનાઓ જોડાયા હતા સુરતમાં આજે ઈદ મિલાદના તહેવારની ભવ્ય ઉજવણી કરાઈ હતી તો ગત આઠમી સપ્ટેમ્બરના રોજ વરિયાળી બજાર ખાતે બાળકો દ્વારા કરાયેલી ટીખળને લઈ સૈયદપુરા ચોકી ખાતે પથ્થરમારો વાહનોમાં તોડફોડ સહિતની ઘટના બની હતી જેને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી અને મામલાને ઉગતું જ ડામી દેવાયું હતું જોકે તહેવારોને લઈ અસમંજસ ઉભી થયા બાદ આજે નીકળેલા ભવ્ય જુલુસનું હિન્દુ બિરાદરોએ સૈયદપુરા ચોકી પાસે જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં જ સ્વાગત કરી હિન્દુ મુસ્લિમ ભાઈચારાના દર્શન કરાવ્યા હતા તો આ સમયે સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજરી હતા

એર સ્વચ્છતા માટે આવી રહી કામગીરી અને શાંતિમાં અને બિઝનેસમાં તમામ એક રહેશે એવા સંદેશો સાથે આજે બધા લોકો અમે લોકો ઈદના જો જે જુલુસ આવે છે એના સ્વાગત કરવા માટે અને ગૌની એકતાના એક ઉદાહરણ રૂપે તરીકે અમે બધા એ છીએ એવા માટે બધા લોકો ભેગા થયા છીએ તો આપને થકી અમે બધાને શહેરના બી આ મેસેજ આપવા માંગીએ છીએ વિનંતી કરીએ છીએ કે કોઈ આ જો અમારા લોકો કલ્ચર છે સુરત નું કલ્ચર સુરતી કલ્ચર આ કલ્ચર એવું છે કે કોમી એકલા હરદમ જળવાઈ રહે અને આ જ મેસેજ આપણે થકી બધા લોકો જાય એના માટે જો એમાં બધા બધા આગેવાનો હિન્દુ આગેવાનો મનોજભાઈ છે એની પૂરી ટીમ છે આ બધા લોકોનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ આજે જુલુસ ને સ્વાગત કરો અમે ભેગા થયા છે ત્યારે અત્યારે સુરત ભારત વર્ષ નું તો નંબર વન શહેર છે અત્યારે વિશ્વમાં આપણે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે ત્યારે આવનાર સમયમાં ફરી એક આપણે પેગમ્બર સાહેબ નો જે જન્મ દિવસ છે એને તો શાંતિનો સંદેશ આપને આપ્યો જ છે એના સંદેશાને આગળ લઈને આવના સમયમાં આપણે બધા સંકલ્પ કરીએ કે આપણા સુરત પર કોઈ પણ અનિચ્છા બનાવ નઈ બને તે આપણા સૌની જવાબદારી છે ફરી એક વાર પેગમ્બર સાહેબ ના તમામ મુસ્લિમ બિરાદરો શુભકામના પાઠવું છું આજે આ સમયે પોલીસ કમિશનર શ્રી કદીરભાઈ મોસીનભાઈ તમામ આગેવાનો મનોજભાઈ મે ફરી એકવાર આ જગ્યા પર જ્યાં બનાવે ત્યાં ફરી વાર એક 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 થઈ અને ભારત દેશ ને સંદેશો આપી રહ્યા છે અસ્તુ ભારત માટે